જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Jeep compass ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Jeep કંપનીની Compass ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાવ ઓછી કિંમતમાં અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Jeep વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે Jeep compass ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહે છે. પાર્સિંગ GJ 01 અમદાવાદનું પાર્સિંગ છે. અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી છે. જેન્યુન કિલોમીટર કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહે છે. વર્ષ 2019ને પાંચમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. આ Jeep compass વર્ઝન વિશેની વાત કરી દઉં તો વેરિયન્ટ 2.0 લિમિટેડ પ્લસ ગાડીનું વર્ઝન છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. આ ગાડીમાં ડીઝલ એન્જિનની અંદર ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલર કંપની કલર છે. સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Jeep compass વેચવાની છે. વન ઓનર ગાડી ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે.
પણ છે.
અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચાલેલી છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહે છે. તેમજ આ ગાડીની બે ચાવી જોવા મળી રહે છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 13,90,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ Jeep compass ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ Jeep compass ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ પણ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.